सूरत शहर में ट्राफिक पुलिस द्वारा स्पेशल ड्राइव योजाई सिग्नल भंग करता वाहन चालक साहि शहर में दरेक रिजियन में स्पेशल ड्राइव योजाई लाल दरवाजा विस्तार में ट्राफिक डीसीबी पन्ना मोमैया ड्राइव उपस्थित रह गया ડીસીપીએ લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અપીલ કરી ટ્રાફિક સિગ્નલ ઉપર સ્ટોપ લાઇન ઉપર જ વાહનો ઉપર રાખવાની સમજ આપી ટ્રાફિક સિગ્નલ ઉપર ડાબી બાજુની જગ્યા ખુલ્લી રાખવા પણ સૂચન કરવામાં આવ્યું જો હવેથી વાહન ચાલકો સિગ્નલ ભંગ કરશે તો દંડ ફટકારાશે સુરત શહેરમાં અલગ અલગ જંકશન ઉપર ટ્રાફિક જામનું આયોજન કરવામાં આવેલું છે આ ડ્રાઈવ અંતર્ગત જ્યાં મોટા જંકશન છે ત્યાં લોકોને અવેર કરવા માટે આખી ટીમ અલગ અલગ છે હાલમાં અમે લોકો અહીંયા लाल देवरा ખાતે उपस्थित છે બેનર અને માઇક દ્વારા લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે ત્યારે ટ્રાફિક નો સિગ્નલ બંધ થાય ત્યારે તમારે સોફરાની પાછળ ઉભા રહેવાનું છે લેફ્ટ સાઇડ હંમેશા ખુલ્લી રાખવાની છે જેથી કરીને જે લેફ્ટન લેવો છે લોકો સરળતાથી પોર્ટી શકે અને સાથે સાથે રોંગ સેક ચલાવી રહ્યા છે એ લોકોને અમે દંડ કરી રહ્યા છીએ કારણ કે રોંગ સેક ચલાવ ખૂબ બリスકી છે જે પોતાની જીંદગી જોખમા નાખે છે અને સામેથી જે રિસલ પોશાના રસ્તામાં સાચી રીતે આવતો છે એને ખબર ન પડી હોય એના સાથે એક્સિડન્ટ થઈ આ રીતે બે જિંદગી જોખમમાં મુકાઈ શકે છે નોન સાઇડલાવ કો વૃત્તિ છે અહીંયા મે લોકો લોકોને એજ્યુકેટ કરી રહ્યા છે અગર કરી રહ્યા છે મેક્સ સાઇડ ખુલી રાખજો ડાબી બાજુ હું હું સાઇડ ખુલી રાખો જેથી કરીને જે ડાબી તરફ આવું છે જે શકે સરકારની મેક્સ સાઇડ ખુલી રાખજો રિક્ષાને જોકે વહીકલસ પર ટુ વ્હીલર મેક્સ સાઇડ ખુલી રાખજો